ગાંધીનગર મહાનગરપાલિકા બનવા જઈ રહી છે. કોંગ્રેસના બે કોર્પોરેટર આપી દીધું છે રાજીનામું. અંકિત બારોટ અને ગજેન્દ્રસિંહ વાઘેલાએ આપ્યું છે રાજીનામું અને આજે રાજીનામું આપ્યું અને આવતીકાલે જોડાઈ જશે ભાજપમાં. મહત્વનું એ છે કે ગાંધીનગર મહાનગરપાલિકાની કુલ ચુમ્માલીસ બેઠકોમાંથી એકતાલીસ ભાજપ, બે કોંગ્રેસ પાસે હતી અને એક આમ આદમી પાર્ટી પાસે હતી. કોંગ્રેસના બંને કોર્પોરેટર ભાજપમાં જોડાતા પક્ષાંતર ધારો પણ લાગી શકે નહીં. એપ્રિલ માસમાં વર્તમાન બોડીની અઢી વર્ષની ટર્મ પૂર્ણ થતા હોવાથી નવી બોડીમાં અંકિત બારોટને મળી શકે છે મહત્વનું સ્થાન.
બંને કોંગ્રેસના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપ્યું છે. આગામી દિવસોમાં અમે એટલે આવતીકાલે ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થવાના છીએ. ખાસ રાજીનામું આપવાનું કારણ એ જ હતું કે અમારા વોર્ડનો વિકાસ, અમારા વોર્ડના જે વિકાસના કામો છે એને વેગ મળે અને બધા સાથે ખભેથી ખભો મિલાવીને કામ એક સુસંગતતાથી અમે કામ કરી શકીએ એ હેતુથી અમારું પ્રાથમિક જે સભ્યપદેથી રાજીનામું આપ્યું છે એનો હેતુ માત્ર એટલો છે.